પાછા પાછા આયા પાછા.
એ ઘર ફર કરતો હેડે
હા, તમે બહાર ખખાઈ ગયા હતા નથી
તો હેડે તમે ઘર ફર કરતા.
તો કોમાં નવરા તમે તો ના તો હજી નવરા તો આવીએ 2 મિનિટ.
નવરો તો નહીં. ના ના, નવરો નહીં.
મારે જબરજસ્ત કોમ આવી ગયું.
અરે મારે યાર ભેંસો ભેંસો દોવાની હોય.
હા, તમે દોષી જતી રહી.
હવ
મારા પ્રોબ્લેમ બની ગયો યાર, જબરજસ્ત પ્રોબ્લેમ બન્યો.
ચો શું થયું?
ગોવા વાંચ્યું હોય ના બોલા તો વારે પણ વારનું કુવાટતો આ તમારે મેની ઉધી વાપરા કાંટા હતો.
ચમ
ના તો તમે નવરા તો હજી 2 મિનિટ લાગશે.
નહીં યાર, મારે પેલો ભેંસોનો ટાઈમ થઈ ગયો.
પણ ભેંસો તો ના તો હું ફોન કરું છોકરાને, એ કદાચ વહુના મોકલશે કો તો દોઈ ના દોઈ.
એટલે હું થયું આમ કયો તો ખરા.
અરે વાહ વળી ના બોલે યાર.
હા રે, હું આવું હેજે હું થયું કયો ને તમારે તમે પૂરો ટાઈમે આવો ને.
તાન તમે આબુ નહીં આબુ. હવે જો ચલા 5 વાગ્યા એમાં તો હવે ઉગતા.
હેડો હું કોમ કયો,
હા ભા ભાઈ કરો ઉપરે કરો. આમ મો આ તો વાત તો મારી મારા હારો આજ નહીં પેલું કહેતા કે પ્રોબ્લેમ બની ગયો.
બોલો હું થયું કયો. હું
મારે હેરે પ્રોબ્લેમ બની ગયો પૂરો.
કેવો પણ હશે તો ખરું કોક.
હા, મારો વસ્તુ જીવ
હું જીવ કયો?
એમાં તમે કોઈ અમે કલાકમાં આંગળા કોઈ દુબળા પડી જવાના તમે.
એ હું થોડો તમારે જેવો નવરો હું યાર, તમે તો રખડેલ છો.
હા બસ ગામમાં પૂછ્યા છે.
પૂછેલું જ છે, જોયું હ.
આ તો મારા આજ થોડી કહાની એવી બની જાય ને એટલે નકર હું આટલે કહું તો ચારને ભેંસો દઈને દૂધ બહેનું પકડી.
હા હા, પણ હું થયું એ તો કયો.
હાલ નહીં કે આવું હાલ કે લોચા પડશે.
ચમ?
તાન એ આખો દા તમે કહેવા રહ્યા છો ને તો મારું વસ્તુ જળશે નહીં.
હા, એમ તો હું ખોવાઈ ગયું એવું
મારું મેન વસ્તુ ખોવાનું આજ. અને ના હોય ને એ વસ્તા માટે પોલીસ કેસ કરું એવો હું.
ના હોય.
તાન
એમ તો હું જ્યું હોનું જ્યું કો.
એ હોનું જ હતું મારા માટે તો, જે આનું હતું હોનું હતું મારું.
હા બોલો, શેતી બેતી કેવું ચાલે કયો?
હા, શેતાન તો હે હાથમાં વાયો તે હજુ નેખો રોજ હવાર પણ ઓટા મારું, રોજ હવાર પણ ઓટા મારું.
તે તો એક દાડામાં થોડો નીકળી જાય.
હા, આ તો શીખર 34 દાડા થયા.
શેતી એમનેમ થાય?
હા,
હા અમે કરી જુઓ ખાલી, તમે તો રખડ્યા મૂંચ્યા જ નહીં આયા.
ખાલી મારું દુઆમાં તમે જોવો ને તો ઘાટ આવે તમે આમ શું કહેવાય એક ટ્રેક્ટર મધે માટી ને માં ખાલી દોમાની.
એમ તો કેવું હ
કારણ એમને અજમા નહીં આવ્યો ભાઈ. આ 34 દાડા થયા મારો અજમો નહીં નીકળ્યો આજ.
તે ચોય ને એકડે તમારામાં ઠેકાણો નહીં.
ચા એટલે દોવા તો સમજ
તાન ત્યાં હું સમજુ એટલે
અજમો રૂપિયા 5600 નો લાવ્યો તો હું
તે ઉજ્યું તે તોય તમારામાં દોનત જ નહીં.
ના ઉજ્યો. હું શેરામણ કેટલી કરી શેખર 1800 રૂપિયા હું શેરામણ કરી.
કેટલી કરી તે નીકળશે કે નહીં નીકળે એમ
પછી કાલ નહીં પમદાર દવા સોટી બે મજૂર કર્યા.
એ તો ડોહા પડી પાથરું લેવું પડે એકણીઓ
એ એકદમ કઈ હું આજમાં હું રહ્યો આખો દાડો.
એ તો ઊભું એ પડે લેવું હોય તો.
ઠીક અરે પાછો ઉજ્યો નહીં, કોણ લઈ જાય? આ તો ઉગો ઉગો તો આ લગો લઈ જાય કે.
તું હેડો, તમે હેડજો યાર, હું મારો ટાઈમ બગાડીને તમારા હંગાથે હેડ્યો.
મારા અજમો નહીં હોય ને ચાલશે. મારા વસ્તુ ખોવાનું આ તો તમારે કહેવું નહીં હાલ, પણ હવે ઘેર ફોન બંધ કરો કરી દો.
હા, એટલે ચોકા જવાનું એમ કયો. કોઈ કરવાની જરૂર નહીં યાર,
હા તો વાંધો નહીં. તને આપણે કલાકે લાગે ને 2 કલાકે 2 કલાકે લાગે ને કાં તો 2 દાડા થઈ જાય.
કોઈ ચિંતા નહીં. અઠવાડિયું થશે.
ના ના, એ તો એટલો બધો કશું ના થાય. શું કહું કે આ ઈસુ કૂતરો કોનું પડ્યું? આ જઉબા એટલે ભેંસ ભેંસ વેચી કે નહીં? એ તો ગાળા ગાળા તો કાલનો હરિયો કાઢે હોય કે ને.
અલે હેડો કે.
બરાબર 2 મિનિટ જહુબા નહીં હતા. આ બાઈક વાળા હોય જમીન વાળું હોય કન કેવો તારે હવારો બવારો કેવું મોટું કર્યું હોય.
હા
ઓ રંભા, ઓ રંભા, કેવું હ?
ત્યાં તો ભેહો લાયા. હા ચાલ અમારા મોદા પર હતા કોક
બોલો.
મોદો તો થોડો તાવની અસર થઈ જતી.
તો ના હોય તો તાવનો ટોટો ગળો બુડો, એવો તો તાવનો ટોટો ગળ્યો કે પેલો ગુલાબી.
એ ગળે કેટલા ઘા ઘા ખાવાના બાબા, ઘડી ઘડી તો થાચ્યો.
આ તમે તાવ હનો આવે હે યાર, ખો હન એટલું
ચાલ
ભાઈ તમ તું નહીં ખાતો, તું બગાવ ખોઈ.
એ નહીં, પણ આ જોજો તાવ આવા શરીર જેવું.
તે ઓલા તાવ આવે અસલ જીન રોટલો મોહરી ખાધું કારણ આકડા શક્કર ખાઈને બેહી રહું કહું દાળ કાઢા રે.
અને ઓવન
એ ભાઈ, તમે તમારા જીવનમાં ગોળનો રોટલો નહીં ભાડવા પાસે કે જીન ગોળ ખાઈએ અમે.
ડોશી તો તાવ હનો આવે હ,
તે આવા ભલામણ શરીર હોય તો બધું થાય.
હા
વાત કરો તે.
ના આપું તો યાર.
અરે કોણ કે ના આવે? અરે હું કહું, તમે બે જણ રમઝટ આમ તો હેડ્યા હો.
હા અલે મને યાર રોમભા લઈને હેડે રમઝટ, મારે કોમ પડતું મેલીને હેડ્યું.
એ રોંભા ચો લઈને હેડ્યા હો અમને તમે?
હો અરે મારો ખોવાનું એક વસ્તુ
પણ હું ખોવાણી એ તો કયો.
તમે બધું કહેવાનું હોય, મારો કોમ ખજાનો હતો એ તો
પણ કહેતા નહીં ખજાનો ખજાનો, પણ હું હ
એમ તો કહું જમીનમાં કાઢે તો ખજાનો ખજાનો કરી દે, પણ ખજાનાનું નામ તો દો.
રૂપિયા 1,20,000ની વસ્તુ હતી મારી.
1,50,000ની હોય તો વસ્તુ કે વસ્તુ જ કહેવાય કે એમ કહું.
ચાલ
બીજી લાવી દેવાય
હા,
તે લાય.
વસ્તુ જ છે ને,
હા તું તારું ફાડ્યું નવું લાય, પેલા બીજી લાવી દેવાય કર્યા વગર. તારું ફાડ્યું
ફાડ્યું નવું જ છે તમારું, જુઓ પેલા.
100 મહિને ભાડું આ ફાડ્યું.
એટલે ફાળિયાની વાત જવા દે, વસ્તુ હોય એ કયો ને.
શું હતો
પણ કયો તો ખાય તો થોડું અમને જોણ કરો. જો કોઈ તમારે ખોવાણી હોય
મારો રાખલો ખોવાનો
એ ભલા મોણા, તમારે રાખલો તો ઘેર રખડતો હતો, ઘેર રખડતો હતો.
ચોકન તો કે હાથે છૂટી ગયો.
એટલે એ કોઈ નહીં, વાના ઘેર કહું ગામમાં ગામમાં હે ગામમાં રખડતો હતો તમારે રાખલો. એટલે
હા મારા રાખલા કોઈ રણી ધણી જ નહીં કોઈ મારા સિવાય. તમે જલતું જ ના આવે. રાખલો ખોવાય મારે જલતું થાય યાર.
પણ રોવો છો યાર.
અલ્યા તારી કદારે કંકોળું કર્યું અમને. હવે એ તો કઈ નહીં બહાર ગામ નાહી ગયો તો તમે બુડો રો રો કરો હોય યાર. ઓલે ગામમાં જ છે, કોઈ નહીં બહાર. વાત કરો હતી બુડો, પેલા જ્યાં છોકરા પઠામ રો રો કરે.
રોવાય ના હેળો લેવડો, હું નહીં આવતો અંગાત યાર. હેળો
અને હું કહું, તમે બે જણા ના આવો તો ગામમાં ઓટો મારી આવો. હા, થોડું કોમ એટલે ગોમમાં ગોમમાં
આ ચોકણ હતો
ગોમાં પણ ચોકન
ચી જગ્યા પર
એટલે ગોમમાં ગમે તે હોય યાર, વાહમાં હોય, જોતા આવજો.
લે હજુ જોઈએ હેળો.
ત્યાં તમે નહીં આવતા.
મારે થોડું કોમ હોય ઇમરજન્સી.
અલે હેડો કે યાર,
અને હું કામ આવી ગયું ઘડી કામમાં?
એટલે ભલા આદમી કોમ હે યાર, નકર તમારા અંગાત હું ના આવું બને કદી.
હા, મને ખબર
આબુ નહીં.
એટલે ભલા આદમી તમે પોકતા હતા, હું આવું ચેડી ચેડી બસ.
અલે હેડો કે યાર, હું મારું કોમ પડતું મેલીને હેડ્યો ને યાર.
અરે એટલે ભલા આદમી, મારે ઇમરજન્સી કોમ, તમે ઓથી પેલા પોકતા એટલી ગો તો હું આવી ગયો તમારે ચેડી ચેડી.
હેજુ આ જગ્યા જી
કદી કયો વિશ્વાસ ના રાખતો. હા, તારું કામ હશે ને તો આ રોમભાન કદી સંભાતો ના આવે.
એટલે
અને આપણું કોમ
તમારું કરે હું
ભલા આદમી, તમે પેલા પક્ષ હું ના આવું ને તો મને કહેજો બસ.
જા.
જોઈએ.
હા.
આમાં રૂંગવા ગયો એટલે પાછો વળી ગયો. એટલે મને કાં તો લોકાતા હેડ્યા, પણ હું યાર લોકાતા નહીં હેડ્યો.
હા હા
મારે પેલો રાખલો ખૂબ થાય તાની પૂરો મારા 1,20,000ની વસ્તુ હતી.
થાય થાય યાર. લે હેજુ તા હેજુ હેડો, રોશો નહીં, રોવા બંધ કરી દો.
એવું નહીં, રૂંગું સારું આવી જાય. એમાં તો મારે બધું જીવ યાર, એવું ના હોય ને તો મારે કોઈ ના હોય.
ચાલ લે હેજુ, ગોમમાં રમતો હોય તો
તાર એ ભાઈ છોકરો ફોન બોલે, ફોન બોલે ના, અમે મારે રાખલો કરી દઈએ.
કોનો ફોન આવ્યો તમાર?
આ શીખે. હલો,
હલો,
હા બોલો.
તમારો રાખલો મારા જોડી છે.
મારા રાખલો જડી ગયો.
કોણ બોલો? પૂછો પૂછો,
હા તે ઘેર લેતા આવો. એ બધું કા કોને પૂછવું હોય, ઘેર લેતા આવો. ઘેર પ્લે કરો મારે. હા
એક પેટીનો બંદોબસ્ત કરી રાખો અને બીજા કોઈને કહેતા નહીં.
હા, 2 મિનિટ આવું. હલો,
કહો, એક પેટીનો બંદોબસ્ત કરી રાખો અને આજુબાજુ કોઈ હોય ને તો કહેતા નહીં.
ના ના કોઈને કહું.
અને આપણે આવી જાઓ, તમારો રાખલો મળશે તમને.
આવું બાબા, 2 મિનિટ આવું. હા, એક પેટી લેતા હું.
અને એક પેટી લેતા આવજો.
કશો વાંધો નહીં યાર, પણ મારો રાખલો મારે મળવો જો. હો,
અને કોઈને વાત કરતા નહીં.
ના ના કોઈ નહીં કરો. સજા બાબા લે હટજો.
શું થયું?
એ તો હા
કોઈને વાત કરી ને
તો
તમારો રાખલો.
ના ના રૂંગવા સાહેબ
અરે પણ ખુલ્યા રોવો હો
સાહેબ રાખલા કોઈ થવા ના દેતા ખાલી હો.
સાહેબ નહીં બોલતો તું,
હા તમે જે હોય મૂકો, તમે કયો એક હું આવું ભાઈ, પણ એક પેટી હું લઈને આવું તો તમે કઈ ચિંતા કરો.
જલ્દી ફટાફટ આવી જા.
ખાલી ચોકન આવું કહેજો મને.
જુડો વાળા ને આવી જો.
હા તો આપણને આજે જ કી.
તો હેડો જ ના નીકળ.
આ તમે હું કહું, તમે કોણ બોલો?
આ તો કિડનેપ એટલે હું
કિડનેપ કર્યો હોય યાર, એને લઈ લીધો હ.
મારા રાખલા ને મારા હા હડો, હું આવું, પેટી લઈને આવું ને એક પેટી.
હવે
હા તો ના ના ના, કશું વાંધો નહીં, એક પેટીમાં કામ નહીં કહું, કોઈ નહીં કહું ભાઈ, ખાલી મારા રાખલા તમે કોઈ નાલતા નહીં, હું હાલ આવું. ના ના, એક કલાક નહીં, ખાલી મને છે આમ 20 મિનિટ આલો, ખાલી હું પોકી જાઉં. હો હા હા હા, વાંધો નહીં,
અલ્યા મારો બેટો આ બંધેલો કે હ રાખલો કે હજી કે હું થયું?
હા વાંધો નહીં.
કોઈ લોચા વાગ્યા હું કોઈ?
હા, મારા રાખલા બંધ્યો કોકને.
કોઈ રહી તો નહીં ગયું ને તગુ બગુ કે ભેંસો પૂછી રહી નહીં. અમારું પૂછું.
એ હેજો હેજો. અલ્યા
હા બાબા, સારું થયું તમે આવજો આ બાજુ.
બોલો દીપુભા, હેજો. પેલું હું કીધું તું પેલા ભાઈથી,
ચોકન જો હઈ કણ આવડા.
આ પેલા ઉપડાવન કી હી.
આવો પૂડો ઉપડાતો જો યાર,
અલે હા દીપુભા, આ વાઠા તારા જો થોડું ઉતાવળ હતી અમારે એટલે.
થોડો ટેકો કરાવ પૂડો.
હા, એ તો મરચું ગોદ્યું હ.
મળતું નહીં યાર.
ઓહો, તમે તો બહુ લીધું હ.
લે
અલ્યા પૂડા તો ભેંસો ખાવા શું કરે? હા હા બસ છોડ દો. શું અડે તાન
લે, આપશે કોણ કરાવો હ કોક, મારે હાલ ફટાફટ પોકવાનું હ.
આ ભૂડો કહેતા નહીં, અમનો રાખલો ખોવાઈ ગયો હોય યાર.
રાકલો કોઈ ગયો કે બહાર હેડે છો?
ના ના,
મો કહું પેટી પડી દવા પાન
હા પેટી તો બીડીઓ હાલ પીને અમે નાખી અડી, બીજી ઘેર પડી હે.
તે. અરે મને પેટી આલજો, મારો હારું પેટીની જરૂર પડી હશું બને. મને ખબર હતો, મારા ચૂલા આગળ તૈન પડી હતી.
પેટી જોવું તે તો હેડો સાપડો પડી આપું તાન પૂડો.
ના તો તમે નવરા હો, કોમ હતું.
સમૂહ હતો એટલે પૂડો ભેંસો દોવાનો ટાઈમ થયો હવે
હા,
એટલે પેલું લેવા હેડો યાર, પેટી પેટી શું કરો તમે?
તાન શું કોમ હતો?
પેટી લઈને જવાનું કીધું યાર, તમે ના ખબર પડે.
એટલે તમારે પેટી હતા ચો લઈ જવાનું આગળ વચ્ચેથી
તમે તું આ પોટલી બાર નાખશે જો ફેશન પારા ખાતી તો ના તમે.
પૂડો તમે થકવાના આવો અમનો આમ ભાવપા ખજો
હા, તું ના પણ ટોકો ભાજી નાખશો.
લ્યો
ઓ રહી ગઈ અમનો આમ તો.
હા, લાજો કાલે પેટી કાઢજો, મને અડધો કલાકનો વાયદો આલ્યો.
હાનો વાયદો આપ્યો એટલે પેટી પૂડો પડી છે ચોક સાપડામાં. ભાડા ગોતું
લે દીપુ હારું સમજણ પડતી નહીં.
લાવજો કાલે પેટી લાવ.
ચાલ
એક બાજુ રાખલો અરે કે અને એક બાજુ પેટી કે શું કેવું કી યાર.
તાન બધો
પેટી આ પડી પૂડો.
દિયાબત્તી કા રાશી હતી બુડો, હવે મોકલા દે છો જ્યાં.
એ નહીં, તમે આખી જિંદગી કોપેલું તેલ જ નાશ નાશ કર્યું ખૂબ.
આ તો ભેંસોને થોડું નાખવા જુઓ કે યાર.
હા, આટલો આટલો તો મારે બે પેઢીઓ જતી રહી આટલા તેલમાં તો. લાજો પેટી લાજો, તમે નવરા હો.
10 10 રૂપિયા ના આવે. નવરો તો નહીં, હું હતું.
મારે રાખલો ખોવાનો હોય ને તે રાખલા લેવા જવું હોય.
હોવ.
અરે મારો બેટો મને ફોનમાં ધમકાવે, મને કે એક પેટી લઈને આવો તો તમારે કે રાખલો મળે.
એટલે મારો બેટો પેટી તો તમારા રાખલાને લઈ ગયો.
ઠીક હવે એના શિયાળો નહીં બેઠો, તાપુ બાપુ હશે.
એટલે પણ આવો ગોડો ચિયો આવ્યો હતો.
વાંધો નહીં, પેટી તો વાંધો નહીં. જો આ બે
લે હડો, હું આવું હેડજો હંગાત.
આ કિડનેપ કરે એમ કે એવું કીધું હતું ને,
શું વાત કરો બુડો,
એ શીખા કીટ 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 કાપ એવું એવું કરી મને સારી ખબર પડતી નહીં એમાં કોઈ.
કિડનેપ કરે એવું કીધું એમ?
ઓહ
એટલે એવું થાય રહ્યું.
એટલે એને બંદોબસ્ત કરી લઈ ગયો એને.
બંદોબસ્ત.
ઓહો, લે હેડજો, હેડો ખટકો રાખો, હેડજો, હું લઈ જાઉં હેડો. ચોકણ હા કેજો મને ખાલી.
એ એટલે ફેર ફોન કાન કીધું મને કોને લે
જો પૂરો છોકરામાં છોકરામાં તો ઠેહમાં ઠેહમાં પગ ભાઈ નાખ્યો.
આ કલાકની ફર ફર કરીએ અમે.
તમે તો ક્ષેત્ર હેડે હેડે તો થકાઈ નાખ્યા પૂડો. ચોકન જવાનું હોય યાર.
હા ફોન આયા કરે. હા બોલો. હા મંદિર મંદિર તો બુડા અમે જો રસ્તા તો નીકળે ને ઈકા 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 રસ્તામાં જ આવે ખાલી મંદિર તો. હા હા તો કશો વાંધો નહીં, થોભલા થળમાં મેં કીધું, હું વાત કરો. અરે મંદિરના ત્યાં થોભલા નહીં. હા ઈકા હા તો મારા રાખલા ખાલી કોઈ થવા ના દેતા ના, કોઈ નહીં બાજુમાં. હા હા તો હા વાંધો નહીં હો, હાલ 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 હા વાંધો નહીં. જોજો ફોન
શું કીધું?
હું કહું પેટી મિલવાની ઈકીને કીધી હે, પેટી લઈને આવો કે.
પણ તમારે એ પૂડો ખબર ના પડે હવે ગોડો ચેવો હશે. મંદિરે દિયાબત્તી કરવાની છે, એમાં પૂરો તમારા પાસે પેટી મંગાવી, એમાં તમારા રાખલા કિડનેપ કરે છે, મોસ છે પૂડો.
હું વાંધો આ ભાઈ પેટી હું વાંધો, અને મારે તો ઘરની તમારી હે.
એટલે મારી પેટી એ વાત સાચી યાર, પણ એક પેટી તો એને કિડનેપ કર્યો.
હા એટલે મંદિરે કોઈક જરૂર બરૂર પડી હોય ને
પણ એવું ચોખ્ખું કીધું ને રોમભાઈ યાર, આખું પેટી લઈને જાય યાર.
તો મારે યાર રાખલું ઉઠાઈ ગયો ને એટલે યાર. આ તો હાથે ફોમાંથી ફોન આવ્યો.
અરે આ હોદનાનો ટાઈમ દીવાબત્તી કરવાની છે, પેટી ભૂલી ગયો છે યાર.
એવું હતું. પણ એ નહીં, એને પાછી એક જ પેટી કીધી ભાઈ, લ્યો.
શું વાંધો હોય, એક પેટી તો એના બહુ થઈ જઈ.
હા સાચી છે, પણ હવે હેઠું ખટકો રાખો હેડો.
હુરા હુરા પણ હુરા.
આઈ ગયું લ્યો મંદિર તો.
અરે કશો વાંધો નહીં.
હેડાય હેડે હા કઈ નહીં પૂરો.
ના મંદિર જોજો, જહુમાનું કીધું તું.
વો જવું મારું જ છે.
જહોમાનું જ છે યાર.
ફોન કરું ના આવે તો
કરજો.
કરજો.
વાપી જો યાર.
થાક તો લાગે જ ને બુડો.
જોજો પાછળ સાતરાનો બગડાવાળો નંબર.
એ આરે લ્યો,
આ ખોલી જો લ્યો.
કરો વાત.
હલો, અરે બુડો આવી ગયો હું. હા હા, મંદિર આવી ગયો, મંદિરે. હા તે તબલાન થળમાં.
આ પેલો ગોપડો રહી કાંઈ કઈ મૂકી દઈએ.
હા તે ના ના, એ તો મહારાજ બોલે મંદિરે, કોઈ નહીં આવ્યું અંગાથી.
રાખલો તો હે ને યાર.
ઓવા હા વાહ ઓવા, હા તો થોભલાન થળમાં મૂકું. હાલો. અરે બુડો મારા રાખલો દેખાતો નહીં આટલામાં જોઈ. અરે એવું ના હોય બુડો, પેલા તમારે આખી પેટી લેવી હોય અને પાછા મારે રાખલો ના આવે તો એવું બનાય યાર. અરે લોકેશનમાં મને શું ખબર પડે કદી. હા તે વાંધો નહીં, હાલો હું પેટી મેકી દઉં ને. હા હા, કશો વાંધો નહીં, હાલો. ગદ્દારી ના કરતા ખાલી હો. એ હા હા એ હા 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 હા.
મૂકો બુડો કલાક ના ફોન.
અરે એ તમે એવું કીધું કે એકલો આવજે,
એટલે અમે બોલી ગયા તો યાર સોરી, હવે ભૂલ થઈ જાય.
તો કીધું કે મહારાજ બોલ. પેલી પેટી છે ને, પેટી પેટી
આ રે લ્યો,
મેલ દો.
ના તો લાવજો ને, પેટી મેલવાનું કીધું. ઓય ઓય મેકી દઉં.
ઈ મૂકી દે ને બુડો, નજર પર ડાયરેક્ટ યાર.
કશું જુઓ, એ આ પેટી મેલ્યો.
ચોકન કીધું તું.
મૂકો બુડો હવે.
ના હવે એક પેટીમાં મારો રાખલો ના મળતો હોય તો આ તો. અને મંદિર મારા પાસે પેટી કીધું હોય તો બુડો હું તો પેટી અગરબત્તી બધું લેતા હોત.
બુડો આપણ
સારું કરજો વાત જવું. મારા રાખલો ખાલી બનવો જુઓ.
લે હટાવો, ખટકો રાખો, ફોન કરો કે કેટલા રાખલું
મને આખી પેટી કીધી ને તે યાર હું આખી પેટી મિલીને આવ્યો તો હજુ મારો રાખલો દેખાતો ના, આખો ટેબો ચડીને તુજો ઉતરવા આવ્યા ફેર.
ફોન કરો, ફોન કરો.
એમ નહીં ભાવભા, પેટી તો કઈ ઘેરથી લઈને આ એવી વાતો કરી કાં તો.
હા
હા
તમે પૂરો પારકી પેટી લઈને આયા હો.
પારકી પેટી પણ યાર મારો રાખલો તો આવે ના આવે? ના ફોન કરું.
કરો
ફોન કરો ને પેટી મને લઈ આવો તમે અત્યારે.
હા હવે અમે એક મેં ચાર દિવાળીઓમાં હું ડોહો બૂમ પાવા કરે ભાઈ.
કરજો ફોન.
ફોન કરો ને તમે.
મારા રાખલાનું યાર પેલી.
અવળો ના લગાવો પાહા.
ના ના ના, એમ ના લગાવું યાર, એમ તો એ ચોરનો જ ફોન. જો હલો હલો, હા તમે મારા રાખલો તો મેલો યાર, તમારી પેટી મેં મેકી દીધી હે.
પેટી જગ્યાએ મેકી દીધી છે.
ઓવા પા મંદિર, તમારી મંદિર કે નતું કીધું
હો હો.
ભાઈ? ઈકન તમારા પેટી મેં મેકી દીધી આખી પેટી યાર.
હા તો કશો વાંધો નહીં, પેલા હું જોઈ લઉં પેટી કેમ પડી છે, પછી તમને કહું.
એ ઓલા જો, એ ચોર ભાઈ, તમે પૂડું કઈ હેરાન કરો, પેટી કે મૂકીને આયા અમે.
હા.
અને રોમભા નાકલો બતાવો ને યાર, આમાં મોડું થાય યાર, ભેંસો દોવાની યાર.
ત્યાં તારે ભેંસો જઈ તેલ લેવા.
તુજે આ શું બોલે યાર,
મારા રાખલા કે ભેંસી થઈ દોવા દેતી.
આ રોવી ભાઈ યાર, તમે આવો તો.
એ રોવાનો, એ બધો રોવાનો નાટક છોડી દે. કારણ કે પેટી જગ્યાએ મેકી દીધી હે ને.
ઓહો ઓહો સાહેબ, મૂકી દીધી. મોટો મોસ લાગે અરે.
હા તો હું શું કહું, પેટી પેલા હું જોઉં અને પછી તમે ફોન કરું તો એ નહીં હોય તો તમારો રાખલો ભરેલો પડ્યો છે.
હા
ના પાવ, ના પાવ યાર.
ના ના, એવું ના કરતા યાર,
અરે બીજી ના તો બંદર લાવો બીજું પેટી વાળું.
હા તો 5-10 મિનિટમાં તમને ફોન કરું, પેટી જોઈ નીકળ હક નહીં એ.
હાર હેડો, એક પેટી મૂકીને આવી, તમે જલ્દી હાલ ફોન કરો યાર. શું કેવું?
હા કરું, જોઈ લો બે ચેક કરી લો હું.
એ હાર હેડો, કટ કરજો, કટ કરજો, વાત કરું. આ બુડો એક પેટી માટે તો છોકરા શું કેવું મારે,
મારે યાર મારો રાખલો દીપુબા નહીં જડે ને, બહુ કાઠું કામ યાર.
એવું ના કરતા યાર રંપા.
ના
કોઈ એવું અવળું પગલું ના પડતા. અમે છીએ.
ના બુડો લડજો, એટલું ખટકો રાખો.
પણ યાર એમ નહીં, બુડો આખી આખી પેટી વાળા આલી તો એમ કે સાકો થઈ પેલો બસ તમે હંકરા દે તો કે બધું જમતા છે.
બુડો આ તો રોવી ને મને હુનું આવું આવે એવું રોવી હુનું હુનું.
તમે છોકરા પઠે રો રો કરો.
મારા રાખલા તો ભેંસે તે દોવા દેતી યાર.
હા એ વાત તો સાચી યાર. તમારે આટલો આગળ ઉભો યાર, તમે એ વાત કરો.
અરે રાકલો આડે નો ઉભો રહે કુ.
મારા રાખલો દાદા ભેંસે જ દોવા દે યાર. હવે એ ભાઈને કીધું કે ભાઈ પેટી મેલી જો, તો હું પેટી આપે પેટી ના મેલી, તમે નતા હંગાતી તાન યાર.
ના યાર રંપા હાચા યાર.
હા હા, ફોન કરશે તો 5-10 મિનિટ જોઈને.
પણ બુડા હવે 10 મિનિટ પાછળ ફેર કીધું, હવે શું કરવાનું? મારો ટાઈમ મારે યાર બધો બરબાદ થાય. અમારે ઘેર હવે છોકરોને કહે કે રાખો જઈ ગયો તો હું જવાબ આલું તાન.
ના ના વાત સાચી. એ કોમ કરો, ઘડી કોઈ હાકો ફોન આવશે પણ હેડજી તો દી
હા પણ ચોક્કસ જાઉં તો આવતી,
તો ટેબો ભરી એ તો શું કશું હોય કે ભરે ને તાર
પણ એવું કે ખબર કે કોઈ ખબર ના પડવા દેતો.
હવે કિડનેપ કર્યો હોય યાર એમને.
તે અમે નહીં આવીએ, તમે કહું ભારે છે તમે બીજું કહું.
એ કિડનેપ એટલે હું
એટલે તમારા જે રાખલા છે ને એ એમને ચોરી લઈ ગયા એ વસ્તુ સમજી લ્યો.
હા ચોરી તો કરી જ છે ઈવાને.
હા તો પાછી એ તો કહું.
હા તો હું કહું તો ના હોય તો તમે બે શબ્દ કોક કહેજો.
હવે મને એક બાજુ એક ના પાડી, એક બાજુ કે બોલજે, શું કહેવાનું યાર.
કીધું ને તમે હાલ ના બધા ફોનમાં તમે બોલો ને ત્યાં તો યાર થોડો મન તો પડે, નકર મન તો શું બોલતો હતો
હા અરે સારું થયું, મને તો હવે મગજમાં લાઈટ થઈ યાર. એ નતું કીધું કે ફોન કરીને કોઈને લઈને ના આવતો
વાહ,
તે હું વાંધો. હ હવે બીવાવું નહીં હવે તાન યાર.
એવું ને. હેડો તા
મને હવે હું એકલો ધડફો ધડફો થાય મને યાર.
ના ના હેડજો.
લઈ લો ધોકું.
ના મારા રાખલો ખાલી ખોલવા તો.